હેલો, નમસ્કાર અને જય હિન્દ મિત્રો, હું વિજયવાડા સરકારી ભરતી ચેનલ ઉપર તમારું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે વર્ગ ત્રણની અલગ અલગ પોસ્ટ માટે, જેવી રીતના કે ઇન્સ્પેક્ટર અને વિવિધ બીજી ઘણી બધી જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ વિડીયોની અંદર આપણે એની અંદર અરજી કઈ રીતના કરવાની છે, લાયકાતની શું જરૂર રહેશે, પગાર ધોરણ શું રહેશે, તમામ વિગતવાર માહિતી મેળવીશું. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલ રહેવા વિનંતી. જેવી રીતના તમે જોઈ શકો છો કે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં કુલ છેતાલીસ જેટલી જગ્યાઓ છે, જેમાં ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ, નાયબ એકાઉન્ટન્ટ, નાયબ કાર્યપાલ ઇજનેર સિવિલ, આઈસી ઇજનેર સિવિલ, ઓવરસીયર civil, electrician, electrical inspector, food safety officer, sanitary inspector cum ward officer, livestock inspector જેવી અલગ અલગ જગ્યાઓનો સમાવેશ કરવામાં આવે છે. જેની પ્રક્રિયા ઓનલાઈન રહેશે, તદ્દન બરાબર છે, જેમાં કોઈ પણ પ્રોસેસ ઓફલાઈન નથી, તમારે ઓનલાઈન અરજી કરવાની છે, જેની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ત્યાંથી કોઈ પણ ઉમેદવાર કોઈ પણ પોસ્ટ માટે અરજી કરવા માગતો હોય. ઉપરોક્ત તેમાં મિનિમમ લાયકાતની વાત કરી લેશું આપણે આગળ કે કેટલી લાયકાત. જો તમે સ્નાતક ડિગ્રી પાસ કરેલી હોય તો તમે પોસ્ટ માટે અરજી કરી શકશો. અરજી કઈ રીતના કરવાની છે, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તે ઓપન કરી અને ત્યારબાદ તમામ વિગતવાર માહિતી મેળવી લેવાની છે. ત્યારબાદ તમે ફોર્મ ભરી શકશો. ફોર્મ ભરનાર તમામ ઉમેદવારોને એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે પણ ઉમેદવારો આ પોસ્ટ માટે અરજી કરી રહ્યા છે તે એકત્રીસ એક બે હજાર ચોવીસ પહેલાં આ પોસ્ટ માટે અરજી કરી દે, ત્યારબાદ તમે કોઈ પણ પોસ્ટ માટે અરજી કરી શકશો નહીં, બરાબર છે. હવે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર જે ભરતી છે, જેમાં અલગ અલગ પોસ્ટ છે, તેમાં કુલ કેટલી જગ્યા છે તેની વાત કરી લઈએ તો ઇન્સ્પેક્ટર વર્ગ ત્રણ માટે કુલ ત્રણ જગ્યા છે, નાયબ એકાઉન્ટન્ટ વર્ગ ત્રણ માટે બે જગ્યા છે, નાયબ કાર્યપાલ ઇજનેર માટે કુલ ત્રણ જગ્યા છે, આઈસી ઇજનેર સિવિલ માટે છ જગ્યાનો સમાવેશ કરવામાં આવે છે, જ્યારે ઓવરસીયર સિવિલ વર્ગ ત્રણ માટે આઠ જગ્યાનો, જ્યારે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર માટે કુલ ત્રણ જગ્યા, ફૂડ સેફ્ટી ઓફિસર માટે બે જગ્યા, sanitary inspector cum ward officer વર્ગ ત્રણ માટે સોળ જગ્યા, જ્યારે લાઈવ સ્ટોક ઇન્ફેક્ટ ઇન્સ્પેક્ટરની વર્ગ ત્રણની પોસ્ટ માટે કુલ ત્રણ જગ્યાનો સમાવેશ કરવામાં આવે છે. જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ ભરતી જાહેર કરવામાં આવી છે, જેમાં મિનિમમ લાયકાત જો તમે સ્નાતક ડિગ્રી પાસ કરેલી હશે તો કોઈપણ ઉમેદવારો પોસ્ટ માટે અરજી કરી શકશે. પગાર ધોરણની કોઈપણ જાતની વાત કરવામાં આવી નથી, માત્ર અંદાજિત અંદાજિત પગાર ધોરણ છે, બરાબર છે. કોઈપણ જાતની પગાર ધોરણ રિલેટેડ માહિતી સત્તાવાર જાહેરાતમાં આપેલી નથી, તો આપણે વાત કરી શકીએ નહીં. જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે આ ભરતીનું આયોજન થઈ રહ્યું છે, જેમાં અરજી ફીની વાત કરી લઈએ, જો તમે બિન અનામત વર્ગમાં આવો છો, જનરલ કેટેગરીમાં આવો છો, તો તમારે કુલ છ છસો રૂપિયા જેટલી અરજી ફી ભરવાની રહેશે. જ્યારે જો તમે મહિલા કેન્ડિડેટ હોય, એસસી, એસટી, ઓબીસી, ફિમેલ અને ઈડબ્લ્યુએસ એટલે વિકલાંગ વ્યક્તિઓ માટે રૂપિયા ત્રણસો જેટલી અરજી ફી રાખવામાં આવેલી છે. જે જૂનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી છે તેમાં ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર ઉંમર મર્યાદા માટે અઢાર વર્ષ મહત્તમ, એટલે ઓછામાં ઓછી અઢાર વર્ષ અને વધુમાં વધુ પાંત્રીસ વર્ષનો ઉંમર મર્યાદાનો સમાવેશ કરવામાં આવે છે. જેમાં અલગ અલગ કાસ્ટ માટે છે, એસસી, એસટી, ઓબીસી માટે છૂટછાટ આપવામાં આવશે. જે સત્તાવાર જાહેરાતની અંદર ડિટેલમાં માહિતી આપેલી છે, ત્યાંથી તમામ વિગતવાર માહિતી તમારે મેળવી લેવી. જે પણ ઉમેદવારો પોસ્ટ માટે અરજી કરવા માગે છે તે ખાસ પહેલાં સત્તાવાર જાહેરાત વાંચી લે, તેમાં ડિટેલમાં માહિતી આપેલી છે કઈ રીતના ફોર્મ, કઈ રીતના લાયકાત છે. અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ લાયકાત પણ હોઈ શકે છે, બરાબર છે. તે તમામ ડિટેલની ડિસ્કસ આપણે વિડીયોમાં કરી શકીએ નહીં, કારણ કે વિડીયોની લંબાઈ ખૂબ જ વધી શકે છે. તો સત્તાવાર જાહેરાત વાંચવા માટે તમારે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આ પેજ ઉપર તમામ માહિતી લખેલી છે. ત્યાં સત્તાવાર જાહેરાતની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને તમે સત્તાવાર જાહેરાત વાંચી શકો છો. ત્યારબાદ તેમાં આપેલી તમામ માહિતી પ્રમાણે જો તમે લાયકાત અથવા તો અનુભવ ધરાવતા હોય, કમ્પ્યુટરની આવડત તમારામાં હોય તો તમે આ પોસ્ટ માટે અરજી કરી શકશો. તો અરજી કરવા માટેની લિંક પણ આપણે નીચે આપેલી છે, ત્યાં ક્લિક કરી અને તમે ડાયરેક્ટ જે તે પોસ્ટ માટે અરજી કરી શકશો, બરાબર છે. જેવી રીતના તમે જોઈ શકો છો કે આપણે અહીંયા ક્લિક કરેલું, બરાબર. તો અહીંયા તમામ પોસ્ટ માટે જે તે પોસ્ટ માટે તમે અરજી કરવા માગતા હોય, બરાબર છે, તેની લિંક અહીંયા આપેલી છે, બરાબર છે. ત્યાં તમારે ક્લિક કરી તમારું પહેલાં રજિસ્ટ્રેશન, નવું રજિસ્ટ્રેશન, તમે પહેલી વાર આવ્યા હોય તો ન્યૂ રજિસ્ટ્રેશન કરવાનું છે. કઈ પોસ્ટ માટે સિલેક્ટ કરવા માગો છો, બરાબર છે, તમે કઈ પોસ્ટ માટે અરજી કરવા માગો છો તેની તમામ વિગતવાર માહિતી તમારે તેમાં ભરી દેવાની છે. જેવી રીતના તમે અહીંયા જોઈ શકો છો કે ઇન્સ્પેક્ટર, ડેપ્યુટી એકાઉન્ટન્ટ, તમે કઈ પોસ્ટ માટે અરજી કરવા માગો છો તમામ વિગતવાર માહિતી ભરી દેવાની છે. મેલ, ફિમેલ, બરાબર, કેટેગરી નાખી દેવાની છે. ત્યારબાદ તમારે અહીંયા અમુક ટીક માર્ક આપેલા છે તે ટીક કરી લેવાના છે અને ત્યારબાદ કન્ટિન્યુ ઉપર ક્લિક કરી અને તમારા ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. કોઈ પણ જાતની લાંબી પ્રોસેસ નથી, બરાબર છે. જે પણ ઉમેદવારો ને આ ભરતી માટે ફોર્મ ભરવું હોય તે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ પહેલાં ભરી દે, બરાબર છે. ત્યારબાદ આ પોસ્ટ માટે અરજી કરી શકશો નહીં. આશા રાખું છું તમામ માહિતી તમને ડિટેલમાં સમજાઈ ગઈ હશે. ના સમજાય તો કોમેન્ટ જરૂર કરજો, અમારા દ્વારા થતી મદદ કરવામાં આવશે. તમને આવા ને આવા વિડીયો મેળવવા માટે તમે આપણી સરકારી ભરતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી શકો છો, જેથી ગુજરાતમાં આવતી તમામ યોજનાઓ અને ભરતીની માહિતી તમને રેગ્યુલર મળતી રહે. મળીશું નવી ભરતી નવી અપડેટ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.